પોલીસ કર્મીઓના બાળકોના સમર કેમ્પની કમિશનર દ્વારા મુલાકાત લેવામાં આવી. અમદાવાદ શાહીબાગ પોલીસ લાઇનમાં આયોજિત પોલીસ પરિવારના બાળકો દ્વારા ચાલી રહેલ સમર કેમ્પની મુલાકાત શહેરના પોલીસ કમિશનર દ્વારા લેવામાં આવી હતી.
હાલમાં સમર વેકેશન ચાલી રહી છે, એટલે પોલીસની અહીંયા અમદાવાદમાં જુદી જુદી પોલીસ લાઈનો છે. એમાં આપણે જે બાળકોના રજાઓ છે, એ નાના બાળકાઓ છે, જો એનો કેજી ફર્સ્ટમાંથી લઈને 8-9 ધોરણ સુધી જે છે, એના માટે જુદી જુદી એક્ટિવિટીઓના સમર કેમ્પ આપણે ચાલી રહ્યા છે. જે તમે જુઓ તો ચાંદખેડા, રાણીપ, એલિસ બ્રિજ, અહીંયા શાહીબાગ, અમરાઈવાડી, ઓઢવ, દાની લીમડા, બાપુનગર, ઘણી બધી જગ્યાઓ ચાલી રહ્યા છે. એમાં બાળકોને આપણે art and craft, painting, karate, આ ગર્લ્સ માટે મહેંદી, એ ઘણી બધી એવી એક્ટિવિટી છે. કમ્પ્યુટર શીખવવાનું, કરાટે, સેલ્ફ ડિફેન્સની તાલીમ, ટીટી, બેડમિન્ટન, જુદી જુદી એક્ટિવિટીઓ ચાલી રહી છે. અને એ સવારે 7 વાગ્યાથી શરૂ થાય છે, 10:30, 11 વાગે સુધી, અને પછી સાંજે પણ 2 કલાક 5થી 7 વાગ્યાની વચ્ચે થાય છે. અને આ બાળકો બહુ ખુશ છે અને બાળકોથી વધારે એના પેરેન્ટ્સ ખુશ છે. તમે જુઓ તો રજામાં બાળકો મોટા ભાગે ટીવી ઉપર જ બેસી જાય છે યા વોટ્સએપમાં કે મોબાઈલમાં લાગ્યા રહે છે. એટલે એની જે એનર્જી છે એ પોઝિટિવ રીતે એની યુઝ થઈ રહી છે અને બધા જ ખુશ છે.
સર, ખાસ કરીને આજે આપ પધાર્યા છો અને બાળકો પ્રોત્સાહિત થયા છે અને એમના પેરેન્ટ્સ પણ પ્રોત્સાહિત થયા, તો એમને શું કહેશો, કંઈ સંદેશ?
ના, એ જ છે કે તમે આ રીતે જોશથી જે કોઈ તમારા સ્કૂલની સ્ટડીઝ છે એ પણ આ રીતે જોશથી કરવાનું અને જે હવે શીખી રહ્યા છે એ પૂરી જોશથી આની તાલીમ.